નમસ્કાર મિત્રો, નવા અજમાયશી પાઠ્યપુસ્તક સને બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ આઠ ગુજરાતી વિષય પ્રકરણ છે ભાઈ માણસ છે, સાતમું પ્રકરણ, એના સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે આમાં જોવાનું છે. ચાલો જોઈએ સોલ્યુશન. મિત્રો, હું છું અગ્રવાલ કિરણકુમાર બી. મારી YouTube channel my student education આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈશું. પ્રથમ તો વાતચીતનો પ્રશ્ન આપેલો છે, એમાં તમારે તમારી રીતે જવાબ લખવાના હોય, પરંતુ આવા જવાબો તમારા હોઈ શકે. તમે ક્યારે ક્યારે રડી પડો છો? તો જવાબ આપણે આવી આવો હોઈ શકે કે હું ક્યારે રડી પડું છું? જ્યારે મારી સામે કોઈ ખરાબ બોલે કે ઘર પર કોઈ ખરાબ વાત થાય ત્યારે, ફિલ્મમાં દુઃખદ સીન આવે ત્યારે પણ આંખો ભરાઈ જાય છે. તમે એકલા એકલા ક્યારેક હસ્યા છો? હા, ઘણીવાર. ક્યારેક મને મારી કોઈ ભૂલ યાદ આવે કે મિત્રના જોક્સ યાદ આવે ત્યારે હું એકલો હોઉં છતાં હસી પડું છું. તમે ક્યારેય ઢીલા પડી ગયા છો? ક્યારે? હા, એકવાર પરીક્ષામાં ખૂબ પ્રયત્ન કર્યા છતાં ઓછા ગુણ આવ્યા ત્યારે હું થોડી વાર માટે ઢીલો પડી ગયો હતો. પછી સાહેબની વાત સાંભળીને મન મજબૂત બન્યું. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, ચંદ્ર વિશે તમે શું શું જાણો છો? તો આપણો જવાબ આવો હોઈ શકે, મને ખબર છે કે ચંદ્ર પૃથ્વીનો ઉપગ્રહ છે, એ રાત્રે પ્રકાશ આપે છે, પણ એ પોતાનો પ્રકાશ નથી, તે સૂર્યનો પ્રકાશ પાછો પરાવર્તિત કરે છે. ચંદ્ર પર માણસ ગયેલા છે. ત્યારબાદ પાંચમો વાતચીતમાં આવો પ્રશ્ન છે, આ કવિતાની તમને કઈ પંક્તિ વધારે ગમી અને કેમ? તો તમને જે પંક્તિ ગમી હોય તમે લખી શકો. અહીં મેં આ રીતે લખેલ છે, હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે, આ પંક્તિ મને ખાસ ગમે છે, કારણ કે એમાં માનવ સ્વભાવ, માનવ ભાવનાનું અસલી ચિત્રણ છે. માણસના આંતરિક વિશ્વમાં એક જ સમયે હાસ્ય અને વિસ્મય, દુઃખ અને આનંદ બંને એક સાથે ચાલી શકે છે. ઘણી વખત માણસ બહારથી હસતો હોય છે પણ અંદરથી તૂટેલો હોય છે. એ માનવીય સંવેદનાનું સાક્ષાત દર્શન છે. આ પંક્તિ યાદ અપાવે છે કે માણસ એક અદ્ભુત છતાં નાજુક જીવ છે, હસી શકે છે, રડી શકે છે અને એ બંને વચ્ચે જીવન જીવવાની કલા શીખી રહ્યો છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ શબ્દ બનાવો, તેનો વાક્યમાં પ્રયોગ કરો. ઉદાહરણ આપેલ છે, બિલાડી ઘી ચપચપ ચાટી જાય છે. ત્યારબાદ લપ, લબ, ટપ, ડબ અને ધબ એવા શબ્દો આપેલા છે. આપણે આ રીતે વાક્ય બનાવી શકીએ. લપ લપ, તો નાનું કૂતરું દૂધ લપલપ કરતું પી ગયું. ડબ ડબ, તેની આંખમાંથી ડબ ડબ કરતા આંસુ સરી પડ્યા. લબ લબ, મધ ખાવામાં છે એમ વિચારી સિંહની જીભ લબલબ થવા લાગી. ધબ ધબ, સિંહ રીંછ આગળ ચાલતો હતો અને તેના પગ ધબધબ થતા હતા. ટપ ટપ, પથરા પર વરસાદ ટપ ટપ પડી રહ્યો હતો.
ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, આપેલા શબ્દનો સાચો અર્થ કૌંસમાંથી ધારો અને એ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. જેમ કે મક્કમ એટલે દ્રઢ, મનોબળ કે ચીવટ, તેનો અર્થ છે દ્રઢ. વાક્ય બનશે તેણે દ્રઢ નિર્ધાર સાથે પરીક્ષાની તૈયારી શરૂ કરી. ત્યારબાદ બીજું છે પ્રતાપ. પ્રતાપ એટલે સામર્થ્ય, પ્રભાવ કે તેજ, તેમાં આવે છે પ્રભાવ. વાક્ય બનશે રાજાના પ્રભાવથી દુશ્મનો ડરી જતા હતા. ચંદ્ર. ચંદ્ર એટલે ચંદ્રના આકારનું ચંદ્ર કે ચાદર, તો અર્થ છે ચંદ્ર. વાક્ય બનશે શરદ પૂર્ણિમાની રાત્રે આકાશમાં ચંદ્ર ખૂબ સુંદર લાગતો હતો. ત્યારબાદ ચોથો પ્રશ્ન, આપેલી કાવ્ય પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પેલું, ટાણે ખોટ્યું પડી. અ ખરા સમયે તમે પડી ગયા. બ જ્યારે જરૂર હતી ત્યારે તમે ન હતા. ક સમય ખૂટી પડ્યો. તો વિકલ્પ આવે છે જ્યારે જરૂર હતી ત્યારે તમે ન હતા. બ ચંદ્ર પર ચાલે ચપચપ. અ ચાદર પર છાનોમાનો ચાલે. બ ચંદ્ર પર ઝટપટ ચાલે. ક ચંદ્ર પર પહોંચે છે. જવાબ ક ચંદ્ર પર પહોંચે છે. સૂર્યવંશીનો પ્રતાપ. અ સૂર્ય જેવા તાપવાળો. બ સૂર્યના વંશમાં ઉછરેલો. ક સૂર્યથી નજીકનો. એમાં આવે છે બ સૂર્યના વંશમાં ઉછરેલો. પાંચમું છે, કાવ્યના આધારે નીચેના વાક્યો સાચા હોય તો ભય માણસ અને ખોટું હોય તો નહીં માણસ લખો. તો વારંવાર ગુસ્સો કરે, નહીં માણસ છે. કામમાં રાખે જુસ્સો, ભય માણસ છે. સૌનો પ્રેમ ઝૂંટે, નહીં માણસ છે. જેને તેને લૂંટે, નહીં માણસ છે. નાનાને ભાવે રમાડે, ભય માણસ છે. સીધા જનોને રમ રજાડે, નહીં માણસ છે. પ્રશ્ન છઠ્ઠો છે, આપેલા પ્રશ્નનો જવાબ લખો. પ્રથમ છે, કાવ્યના આધારે માણસ કેવો કેવો છે? તો કાવ્યના આધારે માણસ લડાયક અને લાગણીશીલ, મક્કમ અને નાજુક, અશક્યને શક્ય કરનાર અને લાચાર, ગૌરવશાળી અને નબળો તેમજ પૂજવા લાયક અને ભૂલ કરનાર છે. આમ કવિ માણસના વિરોધાભાસી સ્વભાવને ઉજાગર કરે છે. માણસમાં શક્તિ અને નબળાઈ, હર્ષ અને શોક, સફળતા અને નિષ્ફળતા જેવી અનેક બાબતો એક સાથે જોવા મળે છે. બીજું છે, આ કાવ્યમાં કવિએ માણસની શી શી વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે? તો આવી આવી ઉલ્લેખતા છે કે લાગણીઓથી ભરેલો છે એટલે કે હસે છે અને રડે છે, મક્કમ અને મજબૂત એટલે કે પહાડ જેવી મજબૂતાઈ, તૂટી જાય તેવો અને નરમ એટલે કે દળી પડે, અદ્ભુત ક્ષમતા ધરાવતો એટલે ચંદ્ર પર ચાલે, ભ્રમિત થનાર એટલે ખોટા પગલાં લેનાર, મહાન વારસો ધરાવતો એટલે સૂર્યવંશી, નબળાઈમાં ઢળી પડે એવો, સ્વીકાર અને તિરસ્કાર સહન કરતો. તો આટલી આટલી માણસની વિશેષતાઓનો ઉલ્લેખ કાવ્યમાં કવિએ કરેલો છે. ત્રીજું છે, માણસને પહાડથી પણ કઠણ શા માટે કહ્યો છે? તો માણસના મનોબળ, સંકલ્પ શક્તિ અને ધીરજ એટલી મજબૂત હોઈ શકે છે કે તેને પહાડથી પણ કઠણ કહેવાયો છે. કોઈક વખતે માનવી દરેક મુશ્કેલી સામે દ્રઢતાપૂર્વક ઊભો રહી શકે છે. તેથી કવિ એના આ દ્રઢ સ્વભાવની સરખામણી પહાડની સાથે કરે છે.
પૂજાવા જગ થયા પાળિયા ભય માણસ છે કાવ્ય પંક્તિનો અર્થ સમજાવો. તો જ્યારે કોઈ માણસ ધર્મની રક્ષા માટે, સ્ત્રીઓની આબરૂ બચાવવા માટે અથવા તો પોતાના દેશ માટે શહીદ થાય છે, ત્યારે તેનું મૃત્યુ એક મહાન બલિદાન ગણાય છે. આવા વીર શહીદોની યાદમાં પાળિયા બનાવવામાં આવે છે અને લોકો તેમને પૂજે છે. આ પાળિયા તેમના અમર બલિદાનની સાક્ષી પૂરે છે અને લોકોને પ્રેરણા આપે છે. આ સંદર્ભમાં કાવ્ય પંક્તિનો અર્થ એ થાય છે કે માણસ જ્યારે કોઈ ઉમદા હેતુ માટે પોતાનું જીવન ન્યોછાવર કરે છે, ત્યારે તે મૃત્યુ પામ્યા પછી તરત જ પૂજનીય બની જાય છે. તેના બલિદાનને લોકો સદીઓ સુધી યાદ રાખે છે અને તેનું સન્માન કરે છે. પ્રશ્ન સાતમો છે, આપેલી કાવ્ય પંક્તિનો ભાવ લખો. સૂર્યવંશીનો પ્રતાપ એનો ભય માણસ છે, ભર બપોરે ઢળી પડે ભય માણસ છે. તો આનો ભાવ આપણે આ રીતે લખી શકીએ કે આ પંક્તિમાં માણસના બે અલગ અલગ સ્વભાવની વાત કરવામાં આવી છે. પહેલી પંક્તિમાં કવિ કહે છે કે માણસ સૂર્યના વંશજ જેવો તેજસ્વી અને પ્રભાવશાળી છે. જેમ સૂર્ય પોતાની રોશનીથી આખા જગતને પ્રકાશિત કરે છે, તેમ માણસમાં પણ મોટી શક્તિઓ અને ગૌરવ રહેલા છે. તે મોટા કાર્યો કરી શકે છે અને દુનિયામાં પોતાનો પ્રભાવ પાડી શકે છે. પરંતુ બીજી લીટીમાં કવિ તરત જ કહે છે કે આ જ માણસ સખત બપોરના તડકામાં પણ ઢળી પડે છે, એટલે કે થાકી જાય છે અથવા હિંમત હારી જાય છે. માણસ ગમે તેટલો શક્તિશાળી હોય, તેની પણ કેટલીક મર્યાદાઓ હોય છે. તે મુશ્કેલ પરિસ્થિતિઓ સામે ક્યારેક નબળો પડી જાય છે અને તૂટી પણ શકે છે. આમ આ બે લીટીઓ દ્વારા કવિ એ સમજાવવા માંગે છે કે માણસમાં મહાન બનવાની ક્ષમતા પણ છે અને તે નબળો પણ પડી શકે છે. તેમાં તેનામાં શક્તિ અને નબળાઈ બંને એક સાથે જોવા મળે છે. આપણે માણસને માત્ર તેની તાકાતથી જ નહીં, પણ તેની મર્યાદાઓને પણ સમજવી જોઈએ. આઠમો, ઉદાહરણ મુજબ કાવ્ય પંક્તિ બનાવો. આ તમારે જૂથ કાર્ય કરવાનું છે, એટલે કે જૂથમાં બેસીને કાર્ય કરવાનું છે. ઉદાહરણ આપેલું છે, રમતા રમતા લડી પડે ભાઈ માણસ છે. તો આવી પંક્તિઓ તમારે બનાવવાની છે. પાછી એક પંક્તિ આપેલી છે, હસતા હસતા લડી પડે ભાઈ માણસ છે, દોડતા દોડતા લડી પડે ભાઈ માણસ છે, પડતા પડતા ઊભો થાય ભાઈ માણસ છે, રડતા રડતા હસી પડે ભાઈ માણસ છે. અને એક નવી પંક્તિ પણ બનાવી શકો, હસતા હસતા ચૂપ થઈ જાય ભાઈ માણસ છે. આમાં તમારે આ શબ્દો સિવાય પણ બીજા મૂકીને બનાવી શકો. નવમું છે, ઉદાહરણ મુજબ વાક્યોને સજાવો. ઉદાહરણ આપેલું છે, વરસાદ પછી ધરતી પર લીલું ઘાસ ઉગ્યું હતું. હવે આ વાક્યને સરસ મજાનું બનાવેલું છે નવું વાક્ય કે વર્ષા પછી તો ધરતીએ જાણે લીલી ઓઢણી ઓઢી.
આ રીતે નીચેના વાક્યોને તમારે કાવ્યાત્મક રીતે સજાવવાના છે. દિયાએ સરસ વક્તવ્ય આપ્યું, તો આપણે એને આ રીતે લખી શકીએ, તમે અન્ય રીતે પણ લખી શકો કે દિયાએ તો શબ્દોના મોતી ગૂંથીને વક્તૃત્વ રૂપે એક જાદુઈ હાર ગૂંથી દીધો. વીર ભામાશા મહાન દાનવીર હતા, તો વીર ભામાશા તો એવા ઉદાર હૃદયદાતા હતા જેમણે ધનને દેશ માટે ઝંખ્યા વિના વહાવી દીધો. લતા મંગેશકર સારા ગાયિકા હતા, તો લતા મંગેશકર તો સ્વર સામ્રાજ્ઞી હતા. સૂર્ય ઉગ્યો એટલે સૃષ્ટિ જાગી ઉઠી, તેને આપણે આ રીતે લખી શકીએ, સૂર્યના પ્રથમ કિરણ સાથે જાણે સમગ્ર સૃષ્ટિ ઊંઘમાંથી જાગી ઉઠી. નદીમાં પાણી વહેતું હતું, તો નદી તો શાંત સ્વરે ઝૂમતી વહેતી મીઠી સંગીત સરિતા જેવી લાગતી હતી. તો આ રીતે તમે આ વાક્યને સજાવી શકો. ત્યારબાદ દસમો પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ગીત કે કાવ્યની રચના કરો. હસતા હસતા, લડતા લડતા, કૂદતા કૂદતા, નાચતા નાચતા, ખાતા ખાતા, ભાગતા ભાગતા. તો તમારે આ શબ્દોનો ઉપયોગ કરીને કાવ્ય બનાવવાનું છે. મેં અહીં આ રીતે બનાવેલું છે, તમે અન્ય રીતે પણ બનાવી શકો. ચાલો આપણે સાંભળીએ.
હસતા હસતા બાળ અમે સૌ કરીએ ધીંગા મસ્તી, નાની નાની વાતમાં વળી કરીએ થોડી કુસ્તી. રમતા રમતા થાય જો થોડી બોલા ચાલી બે પલમાં તો પાછા લડતા લડતા કરીએ દોસ્તી. બાગ બગીચે રમ રમવા જઈએ વળીએ ટોળે ટોળા, કૂદતા કૂદતા ઝરણા કૂદીએ કરીએ ધમા ચકડી. તાલ મઢેલો ઢોલ વાગે ને પગ નાચે પગતા, ગરબા ગાતા નાચતા નાચતા ભૂલી જઈએ થાક. મમ્મીના હાથના લાડુ પેંડા પેંડા ખાવાની બહુ મરજી, ખાતા ખાતા કરીએ વાતો જાણે મહેફિલ સજી. પતંગ ચગાવી આકાશે ઊંચે તોડીએ પકડવા એની દોર, પવનની સાથે અમે પણ ભાગતા ભાગતા ના આવે કોઈ જોર. હસતા રમતા વીતે દિન અમારો બાપ અમારો બાળપણની આ છે લીલા, ભરેલી છે મસ્તી ને તોફાનથી અમારી દુનિયા રંગીલી.
તો મિત્રો, આ તો ધોરણ આઠ વિષય ગુજરાતી પ્રથમ ભાષા જે અજમાયશી પાઠ્યપુસ્તક, એમાં સાતમું પ્રકરણ ભાઈ માણસ છે એનું સ્વાધ્યાયનું સોલ્યુશન. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.